મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લી શામળાજીથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના શામળાજીમાં આવેલ મેશ્વો ડેમ અત્યારે ઓવરફ્લો થવાની તૈયારીમાં. અત્યારે સાંજે 5 કલાકની માહિતી મળી રહી છે. ઉપરવાસમાં અતિભારે વરસાદના કારણે શામળાજી મેશ્વો ડેમમાં પાણીની આવક 1873 ક્યુસેક આવક ચાલુ હોવાની માહિતી મળી રહી છે. પાણીની સપાટી 213.96 મીટર હોવાની માહિતી મળી રહી છે. પાણીની જાવક નીલ છે. શામળાજી મેશ્વો ડેમની ભયજનક સપાટી 214.59 મીટર છે. તાલુકા સંકલનના ઓફિસર શ્રી તમામ જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ પરથી મળેલ સૂચના મુજબ મેશ્વો ડેમ હાલ હાઈ એલર્ટ પર હોય અત્રેના તાલુકાના મેશ્વો નદી કિનારા પરના ગામોમાં તકેદારી રાખવા તેમજ નીચાણવાળા વિસ્તારમાં કોઈ અવરજવર ના કરે તે સારું તંત્ર દ્વારા જાણ કરવામાં આવી છે. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.